નર્મદા જિલ્લાના કરજણ ડેમમાં નવા નીરની આવક થઈ. ભરૂચ નર્મદાની જીવાદોરી ગણાતા કરજણ ડેમમાં સિઝનમાં પહેલીવાર ડેમમાં પાણીની આવક થતાં ડેમના 3 ગેટ ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ડેડિયાપાડા અને સાગબારામાં 6 ઇંચ જેટલો ભારે વરસાદ પડતા કરજણ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. ડેમનું લેવલ સરકાર દ્વારા નિયત કરેલ રૂલ લેવલ જળવાવાનું હોય છે. તો આ સાથે જ સવારે 11:05 ડેમની સપાટી 105.72 મીટર પહોંચી હતી. જળાશયનું રૂરલ લેવલ તારીખ 1/8/2024ના રોજ 107.55 મીટર જાળવવા માટે 12 કલાકે ડેમના 3 દરવાજા 2.80 મીટર ખોલવામાં આવ્યા હતા. કરજણ ડેમમાંથી 30,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે અને 30,000 ક્યુસેક પાણી છોડાતા કરજણ નદીના કાંઠા વિસ્તારના 9 ગામોને સાવચેત રહેવાના ભાગરૂપે એલર્ટ આપવામાં આવ્યું છે. તંત્રને સ્ટેન્ડ બાય કરાયું છે, જેમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.